નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજની તારીખ 19/3/2025. પહેલો વિડીયો આપણે કપાસનો બનાવ્યો, ત્યાર પછી આપણે જીરુના બજાર ભાવ ગુજરાતની અંદર જિલ્લા તેમજ તાલુકાની અંદર શું શું રહેલા છે તે વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે. વાત કરીએ તો કે આ ભાવ આપણે 100% સાચા એવા જે ગુજરાતનું એકમાત્ર દૈનિક પત્ર એટલે કે કૃષિ પ્રભાતમાંથી આપણે લેવામાં આવ્યું છે. તો આવા 100% સાચા એવા બજાર ભાવ લેવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. વાત કરીએ તો કે જીરુના ભાવ રાજકોટ 3550થી 4036 રૂપિયા, જેતપુર 3500થી 3950, બોટાદ 3600થી 4200 પૂરા, વાંકાનેર 3300થી 4025 રૂપિયા, અમરેલી 2800થી 4055 રૂપિયા, જસદણ 3300થી 4000 પૂરા, કાલાવાડ 2800થી 4055 રૂપિયા, જામજોધપુર 3400થી 3951, જામનગર 2000થી 4020 રૂપિયા, મહુવા 1350થી 3900 પૂરા, જુનાગઢ 3300થી 4155, સાવરકુંડલા 3350થી 4065 રૂપિયા, તળાજા 3955થી 3956 રૂપિયા, મોરબી 3640થી 3940 રૂપિયા, રાજુલા 3825થી 3848 રૂપિયા, બાબરા 3541થી 4035 રૂપિયા, ઉપલેટા 3395થી 3890 રૂપિયા, પોરબંદર 3250થી 3850 રૂપિયા, ભાવનગર 3300થી 4015 રૂપિયા, ભેસાણ 3000થી 4336 રૂપિયા, પાલીતાણા 3551થી 4200 પૂરા, ધ્રોલ 3405થી 3885 રૂપિયા, માંડલ 3700થી 4200 પૂરા, ભચાઉ 3700થી 4065 રૂપિયા, હળવદ 3701થી 4076 રૂપિયા, ઊંઝા 3300થી 5680 રૂપિયા, હારીજ 3650થી 4000 પૂરા, પાટણ 2840થી 4052 રૂપિયા, ધાનેરા 3541થી 4089 રૂપિયા, થરા 3500થી 4150 રૂપિયા, સિદ્ધપુર 1400થી 3632 રૂપિયા, થરાદ 3500થી 4431 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ જીરુના ભાવ તારીખ 19/3/2025ના હતા. આવા ને આવા દરરોજે દરરોજના સાચા એવા ભાવ જાણવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.